નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. આમોદ તાલુકાના કેરવાડા ગામે અંબાજી મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે બહેનોનો રમતોત્સવ યોજાયો. આમોદ તાલુકાના કેરવાડા ગામે અંબાજી મંદિર તથા બળિયાદેવ મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે બહેનોનો રમતોત્સવ ઉજવાયો. આમોદ તાલુકાના કેરવાડા ગામે આજ રોજ અંબાજી મંદિર તેમજ બળિયાદેવ મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે અંબાજી મહિલા મંડળના સહયોગથી ડોક્ટર યોગેશ કોઠારીના માર્ગદર્શન હેઠળ કેરવાડા ગામની મહિલાઓ અને દીકરીઓ માટે વાર્ષિક રમતોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેરવાડાની દીકરીઓ મહિલાઓ માટે ફૂટબોલ, કબડ્ડી, ખોખો, રસ્સીખેંચ, દોડ, લીંબુ ચમચી, સંગીત ખુરશી જેવી રસપ્રદ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ખેલદિલીપૂર્વક ઉત્સાહભેર ભાગ લઈ વિવિધ રમતોમાં પોતાનું કૌશલ્ય બતાવી રમતોત્સવની ઉજવણી કરી હતી. રમતોત્સવમાં ભાગ લેનાર બહેનોને મહેમાનોના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મહેમાનો તેમજ ગ્રામજનોએ ઉપસ્થિત રહી મહિલા ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.
આજના કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત સંસ્કાર વિદ્યાલય આમોદના આચાર્ય અને ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચો આમોદ શહેર સંગઠનના પ્રમુખ એવા શ્રીમતી વૈશાલીબેન મોદી, સાથે સાથે બ્રહ્મકુમારીઝમાંથી પધારેલ પૂજ્ય ચૈતાલી દીદી, આ ગામના જેને પોતાનું વતન સમજી અને પોતાના રિટાયરમેન્ટ બાદ પણ ગામના વિકાસને ધ્યાનમાં લઈને ખૂબ સારો પ્રયત્ન કર્યો છે એવા ઉષા ઉષાબેન કોઠારી, સાથે ગીતાબેન અને મહાલક્ષ્મીબેન, આ કાર્યક્રમના આયોજકોમાં ડોક્ટર યોગેશભાઈ કોઠારી સાહેબ, આ કાર્યક્રમમાં હાજર રહેનાર ગામના તમામ આગેવાનો, ગામમાં સાથ અને સહકાર આપનાર તમામ ગામજનોનો આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું.
ખાસ જ્યારે રમતોત્સવની વાત આવે ત્યારે આટલું સરસ આયોજન જોઈને ખરેખર ખુશી થાય કે નાના મોટાનો ભેદભાવ ભૂલીને ખૂબ સરસ આ ગ્રાઉન્ડની અંદર આયોજન કરી અને બધાએ ઉત્સાહથી ભાગ લીધો. તો રમત કેમ રમવી જોઈએ એ પહેલા મનમાં વિચાર આવે કે રમતોત્સવનું આયોજન તો થયું, રમતમાં ભાગ લીધો, બાજુવાળાએ લીધો એટલે આપણે ભાગ લેવાનો, એવું નહીં, પણ પોતાના મનથી એવું થાય કે મારે કંઈક રમવું છે, કંઈક કરવું છે, ત્યારે આપણે આ ગ્રાઉન્ડ પર પહોંચીએ. સાચી વાત ને? એટલે ખાસ તો રમત આપણને ઘણું બધું શીખવી જાય. રમત ભલે અહીંયા આગળ ગ્રાઉન્ડ પર રમાતી હોય, પણ એનાથી મળતા ગુણોનું સિંચન આપણા હૃદયમાંથી થતું હોય.
આજરોજ કેરવાડા ગામને આંગણે મહિલાઓ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ આનંદની વાત છે કે ગામના અગ્રણીઓ અને ગામના તમામ નગરજનોએ બહેનોને ઉત્સાહપૂર્વક રમતમાં ભાગ લેવા માટે પ્રેરણા આપી અને સ્ત્રી સશક્તિકરણ માટે એક આગવું ઉદાહરણ પૂરું પાડ્યું. આ ગામની બહેનો નાના બાળકોથી લઈને વૃદ્ધ થયા સુધીની તમામે ઉંમરનો બાદ ન આવતા રમતમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ખૂબ સારી રીતે રમ્યા. પોતાનું બાળપણ યાદ આવી ગયું એવી રીતે જેઓ ક્યારેય રમતમાં ભાગ લીધો ન હતો એવા પણ વ્યક્તિઓએ આ રમતમાં ભાગ લીધો અને બધાને ખરેખર ખૂબ મજા આવી. આનંદ અને ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં પધારેલ તમામ અતિથિગણ તથા આયોજકશ્રીઓનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ પ્રેસ મીડિયાના મિત્રોનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.